સીસી રોડ અહીંથી જે છે એ સોળસો મીટરનો છે, એક હજાર છસો મીટરનો એ સીસી રોડ થવાનો છે અને એની પહોળાઈ છે પાંચ પોઈન્ટ પાંચ મીટર, એટલે લગભગ સોળ સત્તર ફૂટ, સત્તર ફૂટની આજુબાજુ એની પહોળાઈ હશે. તો એ પહેલો ભાગ આપણો સીસી રોડ છે અને બીજો ડામરનો રોડ છે એ સોળસો મીટર છે, એ મરીડા બાજુનો આખો ભાગ છે. એટલે જે જગ્યાએ પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે રસ્તો તૂટે છે એ ભાગ આપણે સીસી રોડ તરીકે લીધો છે. બીજું, આ જ રોડ ઉપર ગુજરાત સરકારનું જ્યાં નેશનલ પ્લેયરો તૈયાર થાય છે એ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જેમાં ચારસો ચારસો એટલે ભાઈઓ અને બહેનો અંદર રહી અને રમી શકે, એમની પ્રેક્ટિસ કરી શકે અને નેશનલ કક્ષાના જે પ્લેયરો છે એ રાષ્ટ્ર માટે રમી શકે એના માટેનું કોમ્પ્લેક્સ છે. એટલે આ બધો ભાગ ખૂબ અગત્યનો ભાગ છે. ત્યારે ખાસ કરીને ફરીથી એકવાર કહું છું કે જેને કનેક્શન લેવું હોય એ લઈ લેજો અને પછી બિલકુલ રોડ તોડવામાં આવશે નહીં અને અમે આમાં સ્ટ્રીક રહેવાના છે. અહીંના જે મેમ્બરો છે એમને કહી દઉં કે પછી તમે કોઈ કમ્પ્લેન લઈને ના આવશો મારી પાસે. અને તમે જે જે કહ્યું તમારા બધા વોર્ડમાં ચાર પાંચ છ જે જૂના ગણાયા એ લગભગ બધા કામો કર્યા કર્યા ને ભાઈ રવિ, કાના, રીતાબેન, બરાબર બધાય. તો સુશીલ, તારો ભાગ આવે છે ને આમાં? આ બધા ગોગો હોત છે. તો આ બધાએ ભેગા થઈને અહીંયા ઘણા બધા કામ થયા છે. હવે આ તમે બધું જાળવજો અને સાચવજો. એજન્સીનું નામ છે દવે કન્સ્ટ્રક્શન છે અહીંયા? હા, આવો ભાઈ આવો, તમારું ખાસ કામ છે. જો ભાઈ, તમારે આ રોડ બનાવવાનો છે, સોળસો મીટરનો સીસી રોડ છે અને સોળસો મીટરનો ડામર રોડ છે. તો બેવની અંદર હું ખાસ કહું છું કે ક્વોલિટી જળવાય એવું કરવું પડશે અને અમારા બધાય લોકો વખતો વખત એનું ધ્યાન રાખશે. અમે તમારી જોડે પાંચ રૂપિયા કમિશનના માગતા નથી, એ તમને ખબર જ છે, તમે બહુ કામ કર્યા છે એટલે. અને બીજું, તમારી ગેરંટી પીરિયડ કેટલા વર્ષનો છે? ત્રણ વર્ષનો. હવે આ ત્રણ વર્ષ દરમિયાન આ રોડમાં કશું બી થાય તો તમારે કરવાનું, બરાબર? અને ખાસ કરીને કહું છું કે ક્વોલિટી બિલકુલ જળવાય એવું તમારે કરવાનું જ છે. આ સ્પષ્ટતાભેર કહી દઉં એટલે કોઈને મજા ના પડે, કારણ કે હવે ઇલેક્શન આવવાનું એટલે ફૂટી નીકળશે બધા, બહાર આવશે, આ રોડે આમ થયું ને આ રોડે આમ થયું, પણ કેટલા વર્ષ થયા શું થયું એ નહીં. પણ આ રોડ તો ચોમાસામાં પાણીને લીધે તૂટી જાય છે, એટલે આ બધું આપણે આયોજન કરીને આ વખતે ખાસ કર્યું છે. જિલ્લા પંચાયતનો એસઓ કઈ છે ભાઈ? અહીં આવી જાવ તમે, અહીં ઊભા રહો. જો ભાઈ, આ કમ્પ્લીટ જવાબદારી તમારી, અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું જ પડશે, આમાં નહીં ચાલે. કારણ કે આ રોડ ઉપરથી ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે. અને તમે હમણાં રોડ બનાવ્યો હતો, કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો? હા, ત્રણ વર્ષ હમણાં પૂરા થયા છે, તો એ પહેલાં ઘણીવાર તૂટી ગયો. એટલે આ ના બને એ તમારે હવે જોવાનું, અને સેમ્પલો લેજો, એ ના નહીં કે, બરાબર? સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે, બરાબર? તો આ અમારી જે રજૂઆત છે એ બધા વતી, અમે આ પ્રજા વતી, અમારા મેમ્બરો વતી, બધા વતી.